પાર્વતી બોલી શંકર સે સુનિએ ભોલેનાથ જી, વચન દીજીએ ના છોડેગે કભી હમારા હાથ જી. હો શંકરનાથજી, હો ભોલેનાથજી. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણની ખૂબ જ સુંદર વાત કરવાનો છું. વાત કરવાની છે માતા પાર્વતીની તપસ્યાની. કઠોર તપસ્યા, નાની સૂની તપસ્યા નહીં પણ કઠોર તપસ્યા. ઋષિ મુનિઓ, દેવી દેવતાઓ પણ આવી તપસ્યા ન કરી શકે તેવી માતા પાર્વતીએ તપસ્યા કરી છે. ભગવાન શિવજીને પામવા માટે દેવી પાર્વતીએ આવી કઠોર તપસ્યા કરી છે. શિવભક્તો, એક વર્ષ નહીં, 2 વર્ષ પણ નહીં, એમ કહેવાય પૂરા 3000 વર્ષ માતા પાર્વતીએ ભગવાન શિવજીને પામવા માટે કઠોર તપસ્યા કરી છે. આ તપસ્યા કેવી હતી શિવભક્તો, આનું વર્ણન શિવ મહાપુરાણમાં કરેલું છે. સુંદર આનું વર્ણન કરેલું છે. જ્યારે માતા પાર્વતીએ આ તપસ્યાનો પ્રારંભ કર્યો ને ત્યારે જયા વિજયા તેમની બે સખી હતી, તેણે તેની મદદ કરી હતી. મદદ એટલે કેવી મદદ? કાંઈ પણ સામગ્રી લાવી હોય, કાંઈ પણ વસ્તુની જરૂર હોય તો દેવી પાર્વતી જે તપસ્યામાં બેઠા હોય તેને લાવીને આપે. આવી મદદ જયા વિજયાએ, જે સખીઓ હતી, માતા પાર્વતીની સખીઓ હતી, તેણે માતા પાર્વતીને મદદ કરી હતી. શિવભક્તો, વાત કરીએ આ તપસ્યાની. કેવી તપસ્યા? પહેલાં તો ઉનાળામાં તપસ્યાનો પ્રારંભ કર્યો. દેવી પાર્વતીએ ઉનાળામાં તપસ્યાનો પ્રારંભ કર્યો. જયા વિજયા એમ કહેવાય બધી બાજુ લાકડા એકઠા કર્યા અને અગ્નિ પ્રગટાવ્યો અને વચ્ચે માતા પાર્વતી બેસી અને અભંગ ઓમ નમઃ શિવાયના જાપ શરૂ કર્યા. આખી ઋતુ વહી ગઈ, આખો ઉનાળો જતો રહ્યો. અને એમ કહેવાય કેટલી કષ્ટી, તમે વિચાર કરો, આપણે આજુબાજુમાં અગ્નિ હોય તો કેટલી ગરમી થાય, ઉપર તડકો અને આજુબાજુમાં અગ્નિ, કેટલી કષ્ટી માતા પાર્વતીએ સહન કરી છે. શિવભક્ત, આવી રીતે ઉનાળો આખો જતો રહે છે, આખો ઉનાળો જતો રહે છે. અને ત્યાર પછી એમ કહેવાય છે કે ચોમાસું આવે છે, વરસાદ પડે છે. એમ કહેવાય કે બારે મેઘ ખાંગા થઈ જાય છે, ઉપરથી વરસાદ, થોડી થોડી ઠંડી, પવન, વાવાઝોડા જેવો એમ કહેવાય વાતાવરણ, અને દેવી પાર્વતી ડગમગતા નથી તો પણ અભંગ જાપ ઓમ નમઃ શિવાયના જાપ શરૂ રાખે છે. ભગવાન મહાદેવને પામવા માટે આવી કઠોર તપસ્યા કરે છે. શિવભક્ત, આવી રીતે બે ઋતુ જતી રહે છે, ઉનાળો પણ જતો રહે છે અને ચોમાસું પણ જતું રહે છે. અને પછી આવે છે શિયાળો. શિવભક્તો, કાતિલ ઠંડી, કેવી ઠંડી કે પાણી પણ બરફ થઈ જાય. આવી ઠંડીમાં માતા પાર્વતી અભંગ જાપ કરતા, ઓમ નમઃ શિવાયના જાપ કરતા. શિવભક્તો, આવી જે કઠોર તપસ્યા હતી ને તે જોવા માટે નર નારીઓ ત્યાં ઉમટી પડતા, માતા પાર્વતીને વંદન કરતા, માતા પાર્વતી નમન સ્વરૂપે પાછા વંદન કરતા અને ફરી ઓમ નમઃ શિવાયના જાપ કરવા માંડતા.
શિવ ભક્તો, એમ કહેવાય છે કે પહેલું વર્ષ તો માતા પાર્વતીએ ફળ ખાઈ ખાઈ કે તપસ્યા પૂરી કરી. પહેલું વર્ષ ફળ ખાઈને તપસ્યા પૂરી કરી. પછી બીજું વર્ષ આવ્યું ત્યારે સુકલ પાંદડા ખાય અને એમ કહેવાય કે આખું વર્ષ કાઢ્યું સુકલ પાંદડા. તમે વિચાર કરો શિવભક્તો, વિચાર કરો, આપણે બે ટાઈમ જમ્યા ન હોય તો કેટલી ભૂખ લાગે છે. પણ અહીં દેવી પાર્વતી સૂકા પાંદડા ખાય અને તપસ્યા શરૂ રાખે છે, ઓમ નમઃ શિવાયના જાપ કરે છે. અને પછી તો એમ કહેવાય છે કે 2 વર્ષ વીત્યા પછી માતા પાર્વતી કશું પણ જમતા નથી, નિરાહાર રહી અને તપસ્યા નિરંતર શરૂ રાખે છે. ઓમ નમઃ શિવાયના જાપ શરૂ રાખે છે, અભંગ જાપ શરૂ રાખે છે. ઋતુઓની ઋતુચક્ર ફરતું રહે છે, પણ માતા પાર્વતી ડગમગતા નથી. તેનું શરીર વ્રજ સમાન થઈ જાય છે, એટલું મજબૂત થઈ જાય છે. તે ભૂખ્યા રહે છે છતાં પણ ઓમ નમઃ શિવાયના જાપ કરી શકે છે. તેને ભૂખ નથી લાગતી. ભૂખ એમ કહેવાય કે જતી રહે છે. આખું શરીર મન સહિત ભગવાન શિવજીને તે આખી કાયા અર્પણ કરી દે છે. તો ભગવાન મહાદેવ પ્રસન્ન નથી થતા, પણ માતા પાર્વતીના માતા પિતા છે જે મેનાવતી અને હિમવાન છે તે ખૂબ ચિંતિત છે. તે માતા પાર્વતી જે તપ કરતા હોય છે તેની પાસે આવે છે અને તેની સખીઓ હોય છે જયા અને વિજયા, તેમને પૂછે છે કે શિવજી પ્રસન્ન થયા કે નહીં? ત્યારે માતા પાર્વતી કહે છે, ના ના, એમનેમ થોડા પ્રસન્ન થઈ જાય, મારી ભક્તિ પાકશે ને એટલે શિવજી પ્રસન્ન થશે. આ વાણી સાંભળે અને મેનાવતી અને હિમવાન થોડા ગદગદ થઈ જાય છે, થોડાક એમાં કે અશ્રુ વહી જાય છે. શિવભક્તો, અહીં દેવી પાર્વતીનું શરીર છે ને એકદમ હાડકા જેવું થઈ ગયું હોય, ફક્ત હાડકા જ દેખાતા હોય છે અને એકદમ એમ કહેવાય કે પતલા દુબળા પતળા થઈ જાય છે, કારણ કે પોતે નિરાહાર રહે છે, કંઈ પણ ખાતા નથી અને અભંગ જાપ કરે છે, ઓમ નમઃ શિવાયના જાપ કરે છે. અહીં માતા પાર્વતી ખૂબ દુર્બળ થઈ ગયા હોય છે, શરીરે એકદમ સુકાઈ ગયા હોય છે. અને આ મેનાવતી અને હિમવાન તેના માતા પિતા છે તે પાર્વતીને જોવે છે, આવું રૂપ જોવે છે. જે રૂપવાન દેવી પાર્વતી તો ખૂબ રૂપવાન હતા અને પોતાની દીકરી રૂપવાન હોય અને આવી તપસ્યાથી એકદમ દુર્બળ થઈ જાય, એકદમ પતલા પડી જાય તો કોઈ પણ મા બાપ દુઃખી થાય છે. શિવભક્તો, અહીં મેનાવતી અને હિમવાન ખૂબ દુઃખી છે, કારણ કે દેવી પાર્વતીની તપસ્યા ઉગ્ર છે, દિવસે ને દિવસે ઉગ્ર થતી જાય છે અને 3-3 હજાર વર્ષ વીતી ગયા છે. શિવભક્તો, આવી હતી દેવી પાર્વતીની કઠોર તપસ્યા, શિવજીને પામવા માટેની કઠોર તપસ્યા. અહીં માતા પાર્વતી તેના માતા પિતાને સમજાવતા કહે પણ છે કે શિવજી મને મળશે, મને આત્મવિશ્વાસ છે, શિવજી મને એમ કે પ્રસન્ન થશે. શિવભક્તો, આવી સુંદર શિવ મહાપુરાણમાં વાત વર્ણવેલી છે, કઠોર તપસ્યાની વાત વર્ણવેલી છે કે દેવી પાર્વતીએ 3-3 હજાર વર્ષ કેટલી કષ્ટીથી તપસ્યા કરી હતી. શિવભક્તો, સુંદર આ વાત તમને ગમી હોય, માતા પાર્વતીની તપસ્યાની વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં જય માતા પાર્વતી પતિએ હર હર મહાદેવ હર એવું લખજો, ઓમ નમઃ શિવાય લખજો, હર હર મહાદેવ હર લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.